નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime News. હવે જોઈએ અગત્યના સમાચાર.
ધોરાજી સરકારી હોસ્પિટલમાં રાજાશાહી સમયની બિલ્ડિંગની પુનઃનિર્માણ કાર્યમાં ભ્રષ્ટાચાર, જિલ્લા કોંગ્રેસ પ્રમુખે કર્યા ગંભીર આક્ષેપ. ધોરાજી શહેરમાં રાજાશાહી વખતની નિર્મિત સરકારી હોસ્પિટલની બિલ્ડિંગ જૂની હોવાના કારણે આ બિલ્ડિંગના પુનઃનિર્માણ માટે તંત્ર દ્વારા કોન્ટ્રાક્ટર મારફતે કામગીરી શરૂ કરવામાં આવી હતી, ત્યારે કામમાં ભ્રષ્ટાચાર થયો હોવાનો આક્ષેપ રાજકોટ જિલ્લા કોંગ્રેસ પ્રમુખે કર્યો છે. ધોરાજી સરકારી હોસ્પિટલ રાજાશાહી વખતમાં બનાવવામાં આવી હતી અને સમયકાળે એ જ હોસ્પિટલના મેદાનમાં દાતાઓના દાનથી નવા બિલ્ડિંગનું નિર્માણ કરવામાં આવ્યું હતું. એ ચાર માળની બિલ્ડિંગમાં આજે હોસ્પિટલના વિવિધ યુનિટ કામ કરી રહ્યા છે, ત્યારે નવી બિલ્ડિંગમાં પેશન્ટની સંખ્યા અને ડોક્ટરોના વિભાગોને લઈ સંકડાશ પડી રહી છે. જેથી રાજાશાહી વખતનું જૂનું બિલ્ડિંગ પાડી ત્યાં નવું બેટિંગ બનાવી વધારાની સુવિધા ઊભી કરવા માટે સરકાર દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જેના અનુસંધાને કોન્ટ્રાક્ટરને જૂનું બિલ્ડિંગ તોડવા કોન્ટ્રાક્ટ અપાયેલો હતો, જે બિલ્ડિંગ તોડવામાં મોટા પાયે ભ્રષ્ટાચાર અને ઘાલમેલ થયો હોવાની ચર્ચા ચાલી રહી છે. ધોરાજીના માજી ધારાસભ્ય લલિત વસોયાનો આક્ષેપ છે કે હોસ્પિટલના ડિમોલેશન દરમિયાન નીકળેલા કાટમાળમાંથી લાખો રૂપિયાનો કાટમાળ કોન્ટ્રાક્ટર ચાવ કરી ગયા અને તંત્ર દ્વારા કોઈપણ પ્રકારના પગલાં લેવાયા નથી. સરકાર દ્વારા જૂનું ગોંડલ સ્ટેટ વખતનું જે બિલ્ડિંગ હતું તેની માટે પૈસાની ફાળવણી કરવામાં આવી હતી, જેમાં તેમનું ટેન્ડર કરવામાં આવ્યું અને કોન્ટ્રાક્ટર કામ કરવા માટે આવ્યો હતો, જેમાં જૂના બર્માટિક સાગના એક કરોડ ઉપરાંતના લાકડા અને બારી દરવાજા લઈને કોન્ટ્રાક્ટર છૂમંતર થઈ ગયો છે. ડેપ્યુટી કલેક્ટરના અધ્યક્ષસ્થાને રોગી કલ્યાણી સમિતિમાં ચાર વખત કોન્ટ્રાક્ટર સામે પગલાં લેવાની નાગરિકતા ઠરાવો પણ કરવામાં આવ્યા છે. અગાઉ આક્ષેપો થયા, ફરીવાર આ જ બિલ્ડિંગને રિનોવેશન કરવા માટે એક પોઈન્ટ પચાસ કરોડ જેવી માતબર રકમ ફાળવવામાં આવી છે. સિવિલ હોસ્પિટલના અધિક્ષકના જણાવ્યા અનુસાર પીઆરઓમાં અધધ રૂપિયાની એક પોઈન્ટ પચાસ કરોડ એ પણ રિનોવેશન માટે ફાળવવામાં આવ્યા છે. ત્યારે સવાલ એ થાય કે આટલા રૂપિયામાં તો નવી ઇમારત બની જાય, જ્યારે રાજાશાહી સમયની બિલ્ડિંગની જાળવણી જ કરવી હોય તો કેમ સ્મારક જાળવણી વિભાગની દેખરેખ નીચે આ રિનોવેશનમાં આપવામાં આવ્યો? ત્યારે કોન્ટ્રાક્ટર અને મળતિયાઓ આ બિલ્ડિંગમાં રિનોવેશનના નામે રૂપિયાની કટકી કરશે તો સો ટકા સવાલો પેદા થાય છે. આ બાબતે અગાઉથી જ પૂર્વ ધારાસભ્ય અને રાજકોટ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ એક્ટિવ થયા છે અને અગાઉ કોન્ટ્રાક્ટર દ્વારા કરેલ ભ્રષ્ટાચાર ફરીવાર ન થાય તે માટે જરૂરી ધ્યાન આ બિલ્ડિંગમાં રિનોવેશનના નામે કરવામાં આવેલ ખર્ચ પર રાખશે તેવું પણ જાણ્યું છે. Reporter Firoz Chuneja, Abhi crime news, Dhoraji.
Dhoraji શહેરમાં લોકોને આરોગ્યની સુવિધા પૂરી પાડવા માટે લોકફાળાથી અદ્યતન હોસ્પિટલ બનાવવામાં આવી છે. જે જૂનું બિલ્ડિંગ હતું રાજાશાહી વખતનું, એ બિલ્ડિંગના સમારકામ માટે રાજ્ય સરકારે દોઢ કરોડ રૂપિયા જેવી માતબર રકમ ફાળવી છે, એને અમે આવકારી છીએ. પણ સાથે સાથે મારે કહેવું છે કે આજથી ચાર વર્ષ પહેલાં રાજ્ય સરકારે આ જૂના બિલ્ડિંગના સમારકામ માટે આટલી જ રકમ ફાળવી હતી, પરંતુ તે વખતનો કોન્ટ્રાક્ટર એ જૂના બિલ્ડિંગનું જે રો મટીરિયલ, એનું જે લાકડું હતું, મલબારી સાગ ને એ બધું એ લઈ અને કામ કર્યું નથી. એમની સામે રોગી કલ્યાણ સમિતિમાં ધારાસભ્ય તરીકે મેં, પ્રાંત અધિકારીશ્રીએ, હોસ્પિટલના અધિક્ષકશ્રીએ પણ લેખિતમાં રાજ્ય સરકારને કોન્ટ્રાક્ટર સામે પગલાં લેવા માટે અનુરોધ પણ કર્યો છે. ગુજરાતની વિધાનસભામાં ખાતરી સમિતિમાં પણ મેં આ મુદ્દો ઉઠાવી કોન્ટ્રાક્ટર સામે પગલાં લેવાની વાત કરી હતી, રજૂઆતો કરી હતી, પરંતુ રાજ્ય સરકાર ભારતીય જનતા પાર્ટીના એક આગેવાનનો આ કોન્ટ્રાક્ટ હોય એની સામે આજ સુધીમાં કોઈ પગલાં લીધા નથી અને ફરીથી આ બિલ્ડિંગની મરામત માટે દોઢ કરોડ રૂપિયા જેવી માતબર રકમ ફાળવી છે. ત્યારે યોગ્ય રીતે આ હોસ્પિટલનું સમારકામ થાય, એનું મેન્ટેનન્સ થાય, એના માટે કોંગ્રેસ પાર્ટી વ્યક્તિગત રીતે ધ્યાન આપશે અને ક્યાંય પણ ખોટું થતું હશે તો સ્થળ ઉપર જઈ વિરોધ કરશે અને યોગ્ય કામગીરી થાય એના માટેની દેખાઈ દેખરેખો છે કોંગ્રેસ પાર્ટીના આગેવાનો અને કાર્યકરો ધોરાજીમાં રાખશે.